સુરતના ઉધનામાં એવરેસ્ટ મેગીના નામે ભેળસેળયુક્ત મસાલા બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. સુરત પોલીસની ઝોન એલસીબી ટુ અને ઉધના પોલીસને મળેલી બાતમીના આધારે સંયુક્તપણે ઉધનાના ચામુંડા ઇન્ડસ્ટ્રીયલના પ્લોટ નંબર એકવીસના પહેલા માળે દરોડા પાડ્યા હતા, જ્યાંથી મહારાષ્ટ્ર મુંબઈના ચેમ્બુર સ્થિત એવરેસ્ટ મસાલા અને મેગી મસાલાના નામે ભેળસેળયુક્ત સ્વાસ્થ્યને હાનિકારક ચિકન અને મેગી મસાલા બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી મસાલા પેકિંગ કરવાના ત્રણ મશીન, ઇલેક્ટ્રિક કાંટો, કમ્પ્રેસર મશીન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ફેક્ટરીમાં રહેતા અને ભેળસેળયુક્ત મસાલા બનાવીને પેકિંગ કરવાનું કામ કરતા ચાર કારીગર વિનોદ રાજેન્દ્ર દાસ, વિનોદ પુનાદાસ, કેલ્લુ જેઠા મુર્મુ, સુરેન્દ્ર કાલુદાસ, સુનિલ રામેશ્વર સોનીની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે કાપડ દલાલ સુનિલ સોની અને અનિલ ગુમાનસિંહ ગોયલ સાથે ભાગીદારીમાં ભેળસેળયુક્ત મસાલા બનાવવાની ફેક્ટરી શરૂ કરી હતી, જેમાં મસાલા અને પેકિંગ સહિતનો સામાન અનિલ પૂરો પાડતો હતો, જ્યારે સુનિલ ફેક્ટરીની દેખરેખ રાખતો હતો અને કારીગરોને રહેવા માટે ફેક્ટરીમાં જ સુવિધા આપી હતી, જેથી પોલીસે અનિલને વોન્ટેડ જાહેર કર્યો છે.
તારીખ છવ્વીસ જુલાઈના સાંજના સમયે અમારી ઝોન ટુ એલસીબીના જે બે એએસઆઈ છે, પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ હોશિયારસિંહ, એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે. તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા, એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા. આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ, બીજા વિનોદદાસ પૂનાદાસ, ત્રીજા કૈલ્લુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ. આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે. અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી રહ્યા આવી ગયા હતા. લગભગ એકથી બે માસ પહેલા જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે. જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે, એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી. જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો. હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે. અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ પચીસ લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે, જેની અંદર ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન, એક કોમ્પ્રેસર મશીન, વજન કાંટો, નકલી મસાલા વગેરે કબજે કરેલું છે. અમારી આ જે રેડ છે એ દરમિયાન જે પેકિંગ મળી આવ્યા છે એમાં સાત લાખ અડસઠ હજારનો અમને એવરેસ્ટ કંપનીનો જે ચિકન અને મટનનો મસાલો જે હોય એના પાઉચ મળી આવ્યા છે અને આ ઉપરાંત મેગી મસાલા જે એની કિંમત લગભગ નવ લાખ સાહીઠ હજાર છે એ પણ મુદ્દામાલ અમે આ ગુનાના કામે કબજે લીધેલો છે. જે અમે તપાસ કરી અને હાલ જે વર્કર કમ આરોપીઓને અમે અરેસ્ટ કરેલા છે એના મારફતે પૂછતાછ ચાલુ છે અમારી. અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે, ફેક્ટરી, એ લગભગ છ એક માસથી ચાલુ હતી અહીંયા આગળ, પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ એકથી દોઢ માસમાં જ આવ્યા છે. એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે. એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ.
Bureau report, S twenty four news, Surat.